શિવ સ્કંદ પુરાણ દર્શન, યાની કાર્તિક સ્વામી દ્વારા પૃથ્વી માથે જગતનું પરિવર્તન થયું, અંધકાર પાપ જડતાનો નાશ થયો, ધર્મની પુનઃ સ્થાપના થઈ. જે મહીસાગરને આરે યુદ્ધ થયું ભયંકર, મા બાપે બહુ સ્વાગત કર્યું, હૃદયથી આદર સત્કાર, જે આપણે કથાને વિરામ આપેલો. કાર્તિક સ્વામીના વિજય પછી શું થયું? હે મહર્ષિ લોમસ, આપ કૃપા કરીએ કહો કે કાર્તિક સ્વામી દ્વારા તારકાનો વધ થયો, તમામ દૈતોનો અંત થયો, પુનઃ ધર્મની સત્તા થપાણી, પછી શું થયું? કાર્તિકેય ઉદાસ રહેવા લાગ્યા. આટલા મોટા વિજય પછી પણ કાર્તિકના હૃદયમાં એક ઉદાસી જવા ઉદાસી વધવા લાગી. મહાદેવ અને પાર્વતીની ચિંતા થવા લાગી કે મારો પુત્ર કઈ દુઃખમાં છે, કઈ પીડામાં છે. કાર્તિક સ્વામીને કોઈ જગ્યાએ ચેન પડતું નથી. બાટકામાં બેઠા હોય તો ઉદાસ હોય, માં ભોજન કરાવે તો ઉદાસ હોય, પિતાજી પાસે બેઠા વાર્તાલાપ કરતા હોય તો વાર્તાલાપ સાંભળતા હોય પણ ઉદાસ હોય. કથા પર બરાબર ધ્યાન આપે ભાઈ. ભગવાન શ્રી હરિ વિષ્ણુને મહાદેવે યાદ કર્યા છે. શ્રી હરિ વિષ્ણુ, બ્રહ્મા, બ્રહ્માણી, ઇન્દ્ર, ઇન્દ્રાણી, સ્વર્ગના જેટલા દેવતાઓ હતા એ બધા દેવતાઓને મહાદેવે સ્મરિત કર્યા છે અને બધા કાર્તિક સ્વામીની પાસે આવ્યા છે. જેમ આપણો દીકરો હોય, કઈ ઉદાસ રહેતો હોય તો આપણે શું કરીએ કે ભાઈ મામાને સમજાવવા બોલાવો ને, આને કંઈક સમજાવે, કાકાને સમજાવવા બોલાવીએ. તો મહાદેવને તો કઈ કોઈ કુટુંબ તો છે નહીં, એ તો જગતનો બાપ છે. એટલે બધા દેવતાઓને બોલાવ્યા છે, બધા દેવતાઓ આવ્યા છે. કાર્તિક સ્વામીને બેસાડ્યા છે. બધા દેવતાઓ અરસપરસ વાત કરવા લાગ્યા કે કાર્તિકે આપ આટલા મહાન યોદ્ધાઓ હોવા છતાં એક આખા બ્રહ્માંડમાં સત્યની સત્તા થાપી દીધી, રાક્ષસોથી દાનવોથી પૂરી ધરતીને નિષ્કંટક બનાવ્યા પછી પણ આપ ઉદાસ કેમ છો? આજે દેવતાઓ આપની વાહવાર કરે, તીર્થો આપના વાહવા કરે, નદીઓ પર્વતો આ બધા આપનું જયકાર કરે છે કે વાહ કાર્તિકેય વાહ, તમે તારકાસુરના પાપથી, દૈત્યોના પાપથી આ ધરતીને ભાર મુક્ત કરી છે અને તમે ઉદાસ રહ્યો છો. હવે કાર્તિકે ઉદાસ રહેવાનું કારણ બતાવ્યું છે.
હે શ્રી હરિ વિષ્ણુ, મેં તારકાસુરનો વધ કર્યો, તારકાસુરને મેં મારી નાખ્યો, એને હારે ઘણા બધા દૈતોને મેં મારી નાખ્યા. મારા હૃદયમાં એક ખિન્નતા છે કે ભલે રાક્ષસ હતો પણ મેં હત્યા તો કરી છે, આ મને પાપ લાગ્યું છે, આ મને દોષ લાગ્યો છે, જે મારા મનમાં તે વારે વારે ભાર બનીને રહે કે મેં એટલા બધાને મારી નાખ્યા, એટલા બધાને મોતને ઘાટ ઉતારી દીધા. તારકા ગમે એમ તો ઉચ્ચ કુળનું સંતાન હતો, ભલે દૈત હતો, પણ મેં એની હત્યા તો કરી છે. માનવ હત્યા કોઈ પણ રૂપમાં પાપ જ ગણાય. દુરાચારી માણાને મારી નાખો તો એ પાપ જ ગણવામાં આવે. શ્રી હરિ વિષ્ણુ ભગવાને કીધું, સ્કંદ, હે કાર્તિકેય, હે પાર્વતી નંદન, આપ સત્ય કહો છો કે કોઈ પણ માણાને મારવો એ પાપ છે, એક હત્યા છે, અને એ હત્યાને કારણે આપ ઉદાસ રહો છો, આપ દુઃખમાં રહો છો. પણ શાસ્ત્રો, વેદો, પુરાણો બ્રહ્મા દ્વારા રચાયા છે. તો બ્રહ્મા કહે છે, હે સ્કંદ, હે પાર્વતી નંદન, નવ વ્યક્તિને મારવામાં પાપ નથી લાગતું. અહીંયા એ બધાના નામ લખ્યા છે. એક સ્ત્રીની હત્યા કરનાર, સ્ત્રીને પીડા દેનાર હોય એને મારવામાં પાપ નથી. એક ધર્મને સળગાવતો હોય એને મારવામાં પાપ નથી. જેને જીવન મનુષ્યની હાનિ કરતો હોય, માનવને દુઃખ પહોંચાડતો હોય, એવા દૈતને મારવામાં પાપ નથી. પ્રકૃતિના વૃક્ષ કાપી નાખતો હોય, પ્રકૃતિની હાનિ કરતો હોય, આને મારવામાં પાપ નથી. જીવ હિંસા કરતો હોય, પશુ પક્ષીને મારી નાખતો હોય, ક્રૂર સ્વભાવનો હોય, આને મારવામાં પાપ નથી. મંદિરો તોડતો હોય, ધર્મનો વિધ્વંસ કરતો હોય, યજ્ઞનો નાશ કરતો હોય, આ માણસને મારવામાં પાપ નથી. જે ગાયોની હત્યા કરતો હોય, ગાયોની હત્યા કરીને ગાયોનું માંસ ખાતો હોય, આ માણસને મારવામાં પાપ નથી. જે રાષ્ટ્રની સંપત્તિનો નાશ કરતો હોય, જે વન સળગાવી દેતો હોય, વનજીવોને મારી નાખતો હોય, આને મારવામાં પાપ નથી. જે બ્રાહ્મણોનો વધ કરતો હોય, અહીંયા ખુલ્લું નામ લખ્યું છે, જે સાધુઓ અને બ્રાહ્મણોને પીડા પહોંચાડતો હોય, જે સાધુ બ્રાહ્મણોના ધર્મક્ષેત્રમાં વિઘ્ન કરતો હોય, આવા માણસને મારવામાં પાપ નથી. જે મનુષ્યનું સલ્તનત છે, પિતામહ બ્રહ્મા અને શ્રી હરિ વિષ્ણુ આજ સ્કંદને સમજાવે છે કે આટલા વ્યક્તિઓને મારવામાં વૈદ ના નથી પાડતો. એક મસલી દ્વારા આખા તળાવને ગંદુ કરવામાં આવતો હોય તો એ મસલીને એમાંથી કાઢીને દૂર કરી દેવી, એના માટે કોઈ પાપ નથી.
પણ કાર્તિક સ્વામી કહે, આ બધા વેદોની વાત કરો, શાસ્ત્રોની વાત કરો, એ બધી વાત સાચી છે, પણ મારા મનમાંથી આ પાતક નાશ નથી પામતું. મારા હૃદયમાં એક દુઃખ છે કે મેં આટલા બધાને મોતને ઘાર ઉતારી દીધા, તારકાસુરનો મેં વધ કર્યો. પરિણામે બ્રહ્માએ કીધું ભગવાન શ્રી હરિ વિષ્ણુને, મહાદેવે કીધું હરિ, અને આપણે જે જગ્યાએ તારકાનો અંત કર્યો છે ત્યાં લઈ જાય. બધા મહીસાગરને આરે આવ્યા છે. મહીસાગરને મહાતીર્થ ઘોષિત કરવામાં આવ્યું છે. એના કારણો થોડા બતાવ્યા છે, ધ્યાન આપજો. અહીંયા મહાદેવ હવે કહે, પુત્ર, કોઈ પણ હત્યા થઈ હોય, કોઈ હત્યા થઈ હોય, કોઈ પાપ થયું હોય, તો એનો નાશ બે કાર્યથી થાય છે. એક, શિવાલય બનાવવાથી. જે મનમાં અશાંતિ હોય ને, પીડા રહેતી હોય સતત, તો બે કાર્ય કરવાથી થાય. એક, શિવાલય બનાવવાથી. બીજું, આવા શિવ મહાપુરાણનું શિવપુરાણ યજ્ઞ કરાવવાથી. કોઈ હતાશા નિરાશા તમારા હૃદયમાં બેહી ગયો હોય તો મહાદેવ કહે, સહેજ કાર્તિકેય, શિવાલય બનાવવાથી, શિવ મંદિરની સ્થાપના કરવાથી, શિવ પૂજન કરવાથી આ હતાશા નિરાશાથી મનુષ્ય બહાર નીકળી જાય. હે કાર્તિકેય, તારા હૃદયમાં એવો ભાસ બેહી ગયો હોય કે મેં પાપ કર્યું છે, મેં પાપ કર્યું છે, તો એક કામ કરે, તું ભગવાન શિવજીના શિવ મંદિર બનાવે, શિવલિંગની સ્થાપના કરે, તારે જાતે એની પ્રાણ પ્રતિષ્ઠા કરે, આ પૃથ્વીમાં તે એવું સરસ તીર્થધામ બનાવે જેના દ્વારા હજારો લોકોને પુણ્ય પ્રાપ્તિ થાય. પાપ થયું એવો ભાવ હોય તો એક શિવાલય બનાવવાથી સાત પેઢી સુધીની મારી તમારી કુળ પ્રતિ તરી જાય છે, બધા પાતકોથી મુક્ત થઈ જાય છે. કાર્તિકને ગમી છે વાત. એ સમય વિશ્વકર્માને બોલાવવામાં આવ્યા છે. એમ કહેવાય છે કે ત્રણ લિંગોના નિર્માણમાં પહેલા લિંગનું નિર્માણ પ્રતિકેશ્વર મહાદેવ, પ્રતિકેશ્વર મહાદેવ, આ શિવલિંગનું નિર્માણ વિશ્વકર્મા દ્વારા બહુ દિવ્ય રૂપમાં કરવામાં આવ્યું છે. પશ્ચિમ દિશામાં જઈ મહીસાગરને આરે એક દિવ્ય ભૂમિકાની રચના કરી. બહુ વિસ્તાર છે, ટૂંકામાં કહી દઉં છું. એ જગ્યાએ વૈદિક બ્રાહ્મણોને લાવી, સ્વયં બ્રહ્માને બોલાવી અને પ્રતિકેશ્વર મહાદેવની કાર્તિક સ્વામીએ સ્થાપના કરી છે, એનું પૂજન અર્ચન કર્યું છે. વૈદિક પ્રાણ પ્રતિષ્ઠા કરી દેવતાઓ જે ઘોષ કરવા લાગ્યા, મહાદેવ સ્વયંનો પ્રકાશ એ શિવલિંગમાં સમાયો. અહીંયા પ્રતિકેશ્વર મહાદેવનું પ્રાગટ્ય થયું. એકવાર જે જયકાર કરે, બોલે પ્રતિકેશ્વર મહાદેવ કી જય. જે મનુષ્ય મહીસાગરમાં જઈ અને ચૈતરી માસની અષ્ટમીના દિવસે, આનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ, ધ્યાનમાં લેજો થોડું થોડું, આ દિવસે જઈ પ્રતકેશ્વર મહાદેવનું પૂજન કરશે, અભિષેક કરાવશે, યજ્ઞ કરાવશે, ત્યાં દરેક બ્રાહ્મણોને દાન આપશે, એ મનુષ્ય કોઈ પણ હત્યાના પાપથી મુક્ત થશે. કોઈ પણ ભીતર એક પાપ થયું હોય, જાણતા અજાણતા હત્યા થઈ હોય, તો એ તીર્થોમાં જઈ અને ત્યાં એક દિવ્ય નદી પણ પ્રગટ થઈ. કપાલેશ્વરમાં ગંગા પ્રગટ થઈ, જ્યાં દરેક તીર્થોના નામ લખાયા છે, જેમાં સ્નાન કરવાથી મનુષ્ય એ જળ સરોવરમાં સ્નાન કરવાથી પાપ કર્મથી મુક્ત થશે. પ્રતકેશ્વર મહાદેવની સ્થાપના કરી.